ડેડિયાપાડામાં આજે aam aadmi party દ્વારા ચૈતર વસાવાના સમર્થનમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં પંજાબના મુખ્યમંત્રી, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી arvind kejriwalે સભા ગજાવી હતી. સાથે જ aam aadmi partyના ગુજરાતના નેતાઓ દ્વારા પણ આક્રમક નિવેદનો છે તે સ્ટેજ પરથી આપવામાં આવ્યા હતા. આપણી સાથે જોડાઈ રહ્યા છે raju karpada, જેઓ aam aadmi partyના નેતા છે અને તેઓ પણ ચૈતર વસાવાના સમર્થનમાં આજે સ્ટેજ ઉપરથી આક્રમક રીતે સરકાર પર પ્રહાર કર્યા છે. સીધી જ એમની સાથે વાતચીત કરીશું. રાજુભાઈ, સૌથી પહેલા તો chaitar vasava સામે અવારનવાર ગુનાઓ દાખલ થાય છે. ગુજરાતમાં આટલા બધા ધારાસભ્ય છે, શા માટે chaitar vasava પર જ ગુના દાખલ?
આ સવાલ તો આઝાદી પહેલા જ્યારે આ દેશને પ્રેમ કરનારા લોકોને જેલમાં પૂરવામાં આવ્યા ત્યારે પણ એ સમયે જે લોકો અંગ્રેજો સાથે મળેલા હતા એ લોકો પણ આ સવાલ પૂછતા કે શા માટે જેલમાં પૂરવામાં આવે, શા માટે ભગતસિંહને ફાંસીના માંચડે લટકાવવામાં આવ્યા, શા માટે સુખદેવને રાજ્યગુરુને ફાંસીના માંચડે લટકાવવામાં આવ્યા.
હમ હમ
આ દેશને પ્રેમ કરનારા લોકો જ્યારે કોઈ આ દેશની તિજોરી પર નજર બગાડશે, જ્યારે આ દેશની સંપત્તિ લૂંટવાના પ્રયત્ન કરશે, ત્યારે આ દેશને પ્રેમ કરનારા લોકો યા હોમ કરીને કૂદી પડશે. આજે chaitar vasava યા હોમ કરીને કૂદી પડ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આવા લોકો જ્યારે સિસ્ટમ સામે અવાજ ઉઠાવતા હોય છે તો સ્વાભાવિક છે કે એની પર જૂઠા કેસ થશે, એને જેલમાં નાખવાના પ્રયત્ન થશે, એને કેમ કરીને ફસાવી દેવા એ પ્રયત્ન થતા રહેશે. પણ એ પ્રયત્નોની વચ્ચે પણ જે લડે એ જ દેશને વફાદાર છે, એ જ ગુજરાત રાજ્યને વફાદાર છે. આજે chaitar vasava પર અમને ગર્વ છે કે અહીંયા અઢી હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ ચૈતર વસાવાએ ઉજાગર કર્યું, નકલી કચેરીઓ ચૈતર વસાવાએ ઉજાગર કરી, આદિવાસી સમાજ માટે આવતી દરેક યોજનામાં થતા કૌભાંડો ચૈતર વસાવાએ ઉજાગર કર્યા છે. અહીંયા હોસ્પિટલો નકલી ચૈતર વસાવાએ ઉજાગર કરી છે. એના બદલા સ્વરૂપે ચૈતર વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા છે. પણ આવનાર સમયમાં નામદાર હાઈકોર્ટ પર અમને પૂર્ણ વિશ્વાસ છે, જુઠ્ઠા કેસ લાંબુ ચાલતા નથી. ચોક્કસથી એક સમયે ગાંધીજીને પણ જેલમાં પૂરવામાં આવ્યા હતા, તેમ છતાંય આઝાદી તો મળી હતી. આઝાદી અને આ જે જુઠ્ઠા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે એનું પરિણામ બે હજાર સત્યાવીસમાં ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીએ ભોગવવું પડશે.
પરંતુ જે મનરેગાની વાત કરવામાં આવે છે, તેમના અનેક સમર્થકો દ્વારા વાત કરવામાં આવી છે. આને લઈને ભાજપના નેતાનું કેવું એવું છે કે મુદ્દો ભટકાવે છે કે જે મારામારીનો હતો, જે કેસ આખો થયો હતો એને લઈને.
સરકારી બધી ઓફિસોની અંદર સીસીટીવી કેમેરા લાગેલા છે. ચૈતરભાઈનો બનાવ બન્યો એ ઓન પેપર છે કે સરકારી ઓફિસમાં પ્રાંત સાહેબની ઓફિસમાં મિટિંગ હતી એ સમયે બનેલો બનાવ છે. ત્યાં સીસીટીવી કેમેરા હતા આવું સ્પષ્ટ ચૈતરભાઈનું માનવું છે અને આપણે પણ માનીએ છીએ બધી ઓફિસોમાં સીસીટીવી હોય છે. તો આ સીસીટીવી કેમેરા પોલીસ પ્રમાણિક હોય તો જાહેર કરે.
સીસીટીવી ફૂટેજને ક્યાંક ને ક્યાંક નાશ કરવાના પ્રયત્ન શા માટે થયા છે? વાત એ છે કે ચૈતરભાઈ વસાવા પર જ્યારે પહેલી વખત ફરિયાદીએ નિવેદન આપ્યું ત્યારે એને એવું કહ્યું કે મને ગાળાગાળી કરી. બીજું નિવેદન કલાક પછી આપ્યું, એવું કીધું મારો કોલર પકડ્યો. ત્રીજું નિવેદન કલાક પછી આપ્યું, એવું કીધું મારી હારે મારામારી કરી. ત્યાર પછી કમલમમાંથી એફઆઈઆર તૈયાર થઈને આવી, એ એફઆઈઆરની અંદર આ ફરિયાદીએ સહી કરી. એટલે પહેલા નિવેદનથી એફઆઈઆર વચ્ચે જે ચાર પાંચ કલાકનું અંતર હતું એ સમય દરમિયાન ક્યાંક ને ક્યાંક કમલમમાંથી સૂચના મળી એ મુજબ જૂની કલમ ત્રણસો સાત, નવી કલમ એકસો નવ મારી નાખવાની એટલે કે હત્યા કરવાની ઈરાદાપૂર્વક કોશિશ કરી હોય એ આરોપી પર આ કલમ લાગે, જેમાં માંડ માંડ કરી અને ફરિયાદી પોતાનો જીવ બચાવી શક્યો હોય. ચૈતરભાઈ પર કેસ કેવી રીતે દાખલ થયો? એક ગ્લાસ ફેંકવામાં હું તમારા માધ્યમથી ભ્રષ્ટ ભાજપના નેતાઓને અને ખાખી વર્ધીને બદનામ કરી રહેલી અમુક પોલીસ અધિકારીઓને પૂછું છું, ગ્લાસ ફેંકવાથી ત્રણસો સાત થાય ખરી? ગ્લાસ ફેંકવાથી કોઈની હત્યા થઈ જાય ખરી? અને એ ગ્લાસ ફેંક્યો છે, સીસીટીવી ફૂટેજ ક્યાં છે? ખાખી વર્દીમાં જો દાગ ન લાગ્યો હોય ને તો એ સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં આવે. દાવા સાથે કહું છું, ખાખી વર્દીને એવડા દાગ લગાવી ચૂકી છે, આવનાર સમયમાં ગમે એવડા વોશિંગ પાવડર લાવીએ આ દાગ કોઈથી ભૂસાશે નહીં.
પરંતુ રાજુભાઈ, આ જે મારામારીની જે આખી આક્ષેપો થઈ રહ્યા હતા, આજ પ્રાંત કચેરીના ઓફિસના ફોટો આવ્યા હતા જેમાં ગ્લાસ તૂટેલા હતા, ખુરશીઓ તૂટેલી હતી, તો આ વાતને કઈ રીતે નકારી શકાય?
ફૂટેજ ક્યાં છે? ફોટો આવ્યા છે, ફોટો તો ફૂટેજ ક્યાં છે અમે એ પૂછીએ છીએ. ફોટો તો હું અહીંયા પણ ગ્લાસને તોડીને, પાંચ ગ્લાસને તોડીને અહીંયા ફોટો પાડી દઈશ તો એ ફોટો બધે વાયરલ થઈ જશે. મતલબ એવો છે કે ચૈતરભાઈએ માર્યો છે ગ્લાસ. ત્રણસો સાત જેવી ગંભીર ગુનામાં જ્યારે તમે કોઈને ફસાવો છો, એવા ગંભીર ગુના અંતર્ગત કોઈની ધરપકડ કરો, કોઈ પુરાવા નહીં, આટલી હદે ગુલામી.
પરંતુ આ કેસમાં તો હવે જે પ્રાંત કચેરીમાં આખી ઘટના બની તો સરકારી અધિકારી પણ આમાં સાક્ષી હશે.
સરકારી અધિકારી અને આ કેસની તપાસ કરનાર અધિકારી એક પણ કાગળ કે કાગળ પરની એક પણ લાઈન પોતાની સૂઝબૂઝ પ્રમાણે લખી શકતા નથી. નવજીવનના માધ્યમથી સાફ કરું છું, તમામ સ્ક્રિપ્ટ તૈયાર થઈને આવે છે. પોલીસ અધિકારીએ શું લખવાનું છે, સાક્ષીએ શું લખવાનું છે, પોતાના નિવેદનો પોતે લખી શકતા નથી, પોતે પોતાનું બયાન આપી શકતા નથી. તમામ લખાણો કમલમમાંથી તૈયાર થઈને આવે છે. અને આ લોકોની શું મજબૂરી છે એ મને સમજાતું નથી, પણ એ મજબૂરી એમને ગુલામી તરફ ધકેલી રહી છે અને એમની ગુલામી આજે ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્યને જેલમાં ધકેલવા માટે મજબૂર કરે છે.
અગાઉ જ્યારે chaitar vasava જેલમાં ગયા હતા ત્યારબાદ એમણે મીડિયામાં પણ અનેકવાર એવું કીધું છે કે અમને તોડવાના પ્રયત્ન થયા, તો શું આ વખતે પણ એ જ પ્રયાસ છે?
ચૈતરભાઈના વિચારોને, ચૈતરભાઈની હિંમતને ચોક્કસથી તોડવાના પ્રયત્ન થાય છે. આજે વર્ષો પછી આદિવાસી સમાજ જાગૃત થયો, વર્ષો પછી આદિવાસી સમાજે સ્વયંભૂ અવાજ ઉઠાવ્યો, વર્ષો પછી આદિવાસી સમાજને થોડું ક્યાં ગોટાળો થાય છે, આદિવાસી સમાજ માટે બનેલી યોજનામાં ક્યાં ભ્રષ્ટાચાર થાય છે, ક્યાં કરોડો રૂપિયાનો ગોટાળો કરી અને નેતાઓ આદિવાસી સમાજના નામે કટકી કરી ગયા, આ તમામ ઘટનાઓ ચૈતરભાઈએ ઘર ઘર સુધી પહોંચાડવાના પ્રયત્ન કર્યા. આજે ચૈતરભાઈએ આદિવાસી પટ્ટામાં ઉમરગામથી લઈ અંબાજી સુધી આદિવાસી પટ્ટામાં એવા યુવાનો ઊભા કર્યા જે આવનાર સમયમાં chaitar vasava હશે. તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ ભાજપમાં જે નેતાઓ આદિવાસી સમાજમાંથી આવે છે અને વર્ષોથી પોતાનું શાસન જમાવીને બેઠા છે, એ લોકોની ખુરશી આજે ધ્રુજે છે. આજે એ લોકોને જે ઉપરથી સૂચના મળે છે કે વારંવાર અમને અમે તમને ટિકિટ દઈએ છીએ, વારંવાર અમે તમને લડાવીએ છીએ, તો ચૈતર વસાવાને રોકવા માટેના પ્રયત્ન કરો. આદિવાસી સમાજ આજે ચૈતર વસાવાની સાથે છે. આદિવાસી સમાજે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવાનો ચાલુ કર્યો. અઢી હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ કોંગ્રેસ ભાજપના ગઠબંધનથી થયું, હમણાં જ ઉજાગર થયું.
પરંતુ રાજુભાઈ, તમે જે કહો છો કે આદિવાસી સમાજ ચૈતરભાઈ વસાવા સાથે છે, તો એમના જ ગઢમાં એમના વિરુદ્ધ રેલી નીકળે છે.
શું કાર્યવાહી થઈ?
જો તો આદિવાસી સમાજ ભેગો હોય તો પછી એમના વિરુદ્ધમાં રેલી શા માટે?
કોઈ પણ નેતા હોય, સમર્થનમાં નીકળેલી રેલીની સંખ્યા અને આદિવાસી સમાજે ચૈતરભાઈના સમર્થનમાં કાઢેલી રેલીની સંખ્યા અને ચૈતરભાઈના વિરુદ્ધમાં કાઢેલી રેલીની સંખ્યાને આંકડા જોઈ લેવા જોઈએ. આજે નજર મીડિયાની પહોંચે, કેમેરા તમારા મારા મોબાઈલના કેમેરાની જેવડી તાકાત છે ઝૂમ કરીને જોઈ શકીએ એટલે દૂર દૂર સુધી પબ્લિક હતું. જે ગ્રાઉન્ડ અમે નક્કી કરેલું હતું એ ગ્રાઉન્ડના પડદા પબ્લિકે ફાડી નાખ્યા. જે ખરેખર પોલીસે વ્યવસ્થા ગોઠવેલી હતી એ વ્યવસ્થાથી તો એટલા ને એટલા પબ્લિક, જેટલું ગ્રાઉન્ડમાં હતું એટલું પબ્લિક બહાર રોડ સુધી ઊભું હતું. તેમ છતાંય હજુ પબ્લિક આવકમાં હતું. એટલે ચૈતરભાઈના સમર્થનમાં ચૈતરભાઈ ચૈતરભાઈની લોકપ્રિયતા વિશે હવે મારે કાંઈ કહેવાની જરૂર નથી. હવે એના ગઢમાં ભાજપના ત્રણ લંગુરિયા નીકળી અને વિરોધ પ્રદર્શનની વાતો કરે તો એનાથી ગુજરાતની જનતાનું ધ્યાન નહીં દોરી શકાય. બીજે ગુજરાતની જનતા, આદિવાસી સમાજ આજે ચૈતરભાઈની સાથે છે. અહીંયા આજે હાટ બજાર શા માટે બંધ રાખવું પડ્યું? જાહેરનામું બહાર પાડીને હાટ બજારને બંધ રાખવામાં આવ્યું એટલા માટે કે હાટ બજારમાં આવનાર લોકો ચૈતરભાઈની રેલીમાં સભામાં જશે તો ક્યાંક ને ક્યાંક બંધ રાખવાના પણ પ્રયત્ન થયા. તેમ છતાં તમામ પ્રયત્નોના બાવજૂદ આજે હજારો હજારોની સંખ્યામાં લોકો ચૈતરભાઈના સમર્થનમાં આવી ગયા છે.
રાજુભાઈ, આજે સ્ટેજ ઉપરથી અનેક નેતાઓએ એવું કીધું કે અમે ચૈતર વસાવાના સમર્થનમાં ગોળી ખાવા માટે પણ તૈયાર છે, તો શું આગામી સમયમાં આક્રમક રણનીતિ છે?
અમારી સીધી વાત એ છે કે ભૂતકાળમાં ભાજપે જ્યારે આંદોલનો કરાવ્યા તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની સરકાર હતી ને ખેડૂતોને ગોળીએ દેવામાં આવ્યા, ભાજપના એક પણ નેતાએ ગોળી ખાધી નથી. આજે ફરી વખત ભાજપ સરકાર પશુપાલક અશોકભાઈ ચૌધરીને ટીયર ગેસના ગુંગળામણથી મૃત્યુ થયું, ખેડૂતો પર ધોકા મારવામાં આવ્યા, લાઠીઓ વરસાવવામાં આવી, ક્યાંક ને ક્યાંક બંદૂકો લઈને પોલીસને આગળ કરી દેવામાં આવે છે, ટીયર ગેસ છોડે છે, આવનાર સમયમાં ગોળીઓ પણ છોડશે. તો અમે એ ભાજપના નેતાઓ નથી કે ખેડૂતોને ઉશ્કેરીને કહીએ કે તમે લડવા જાઓ, અમે એસી ઓફિસમાં બેસી રહીએ અને સત્તર જેટલા ખેડૂતોની ઓગણીસો સત્યાસીમાં હત્યા થઈ. તો ક્યાંક ને ક્યાંક ઈરાદાપૂર્વક આખું આંદોલન ભાજપે ઊભું કર્યું હતું. આ આંદોલન ઊભું થયા પછી કોંગ્રેસના ઈશારે ગોળીઓ મારવામાં આવી. અમે એ કહીએ છીએ કે અમે ભાજપના નેતા નથી, અમે જ્યારે પણ આવી કોઈ ઘટના બનશે અમે લોકો કોઈને ઉશ્કેરીને આંદોલન ઊભું નહીં કરીએ, પણ જ્યારે આવી કોઈ ઘટના ઘટશે અને અશોકભાઈને જેવી રીતે ગોળીએ દેવામાં આવ્યા, આવનાર સમયમાં કોઈ પણ આંદોલન ઊભું થશે હક અધિકાર માટે આમ આદમી પાર્ટીનો નેતા પહેલી લાઈનમાં ઊભો હશે. સરકારમાં તાકાત હોય તો દંડો એને મારે, સરકારમાં તાકાત હોય તો પહેલી ગોળી આમ આદમી પાર્ટીના નેતાને મારે. એટલા માટે અમે કહીએ છીએ કે અમે લોકો રાજનીતિ બદલવા આવ્યા છીએ. અમે લોકો માત્ર સત્તા લાલચુ લોકો નથી. અમે કોઈને ઉશ્કેરી એસી ઓફિસમાં બેસીને ખેડૂતોને ગોળીઓ કોઈ દેતું હશે ને અમે બેસી રહીશું એ નેતા અમે નથી. ચાહે જીવ રેડવો પડે તો રેડીશું, પણ વ્યવસ્થા પરિવર્તનની લડાઈમાં એક ઇંચ પાછી પાની નહીં કરીએ.
જી બિલકુલ, ખૂબ ખૂબ આભાર રાજુભાઈ.
Thank you.
આપણી સાથે જોડાયા હતા raju karpada, જેઓ આજે જે જનસભા યોજાઈ હતી ડેડિયાપાડામાં ત્યાં આક્રમક ભાષણ પણ આપ્યું હતું, સાથે જ ભાજપ ઉપર આકરા પ્રહાર પણ કર્યા હતા. આજે અનેક નેતાઓ આમ આદમી પાર્ટીના છે, તેમણે સરકાર ઉપર વરસ્યા હતા અને પ્રહારો કર્યા હતા. ચૈતર વસાવાના સમર્થનમાં હુંકાર બોલાવ્યો હતો. હવે આગામી સમયમાં ચૈતર વસાવાના જામીન કેવી રીતે થાય છે, કેટલા સમય સુધી chaitar vasava જેલમાં રહેશે, આ તમામ અપડેટ સાથે તમને માહિતગાર કરતા રહીશું. એટલે Navjivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.